નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાની વેગા પ્રાથમિક શાળામાં ગરમ સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો. આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંરક્ષણ બ્યુરો ભારત અને શિવ શક્તિ ગૌ સેવા ચેરિટી ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વેગા પ્રાથમિક શાળામાં ગરમ સ્વેટરનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત માનવ અધિકારના આધ્યાત્મિક સેલના ગુજરાતના અધ્યક્ષ માં વૈશાલી કુંવર, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના ડભોઈ તાલુકાના મહામંત્રી દિલીપભાઈ પાઠક, માનવ અધિકાર પોલિટેકનિક સેલના વડોદરા જિલ્લાના અધ્યક્ષ હાર્દિકભાઈ પટેલ, ડભોઈ રુદ્રા હનુમાન મંદિરના મહંત શ્રી નર્મદા નંદજી મહારાજ, ડભોઈ તાલુકાના દંગીવાડા આશ્રમના મહંત શ્રી પૂર્ણાનંદજી મહારાજ, છોટાઉદેપુરથી પધારેલા સુરેશગીરી મહારાજ, આ તમામ સંતોએ વેગા પ્રાથમિક શાળાના બાળકોને આશીર્વાદ વચન આપી બાળકોને શિક્ષણમાં વેગ મળે એ હેતુથી ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
માસી ગામ ડભોઈસી. આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર તરફથી સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું છે. શિવશક્તિ ગૌ સેવા ચેરિટી ટ્રસ્ટ તરફથી પણ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું છે ને અમે અવારનવાર આવું વિતરણ કરતા રહીએ છીએ અમારા ટ્રસ્ટ તરફથી, કે અમારા ટ્રસ્ટમાં લંગડી, લૂલી, બીમાર ગાયો જે કંઈ રોડ ઉપર પડી રહી છે, જે કંઈ સહાય નહીં મળી રહી, એ બધી ગાયોને અમે રેસ્ક્યુ કરીને અમારા ટ્રસ્ટમાં લાવીએ છીએ અને સારી હેલ્ધી સ્વસ્થ કરીને રાખવામાં આવે છે. એના તરફથી અમે છે ને તે ટ્રસ્ટ તરફથી આ બધું વિતરણ કરીએ છીએ. અવારનવાર ધૂળેટી છે, આગળ પણ અમે આ રીતનું વિતરણ કરવાના છે. અત્યારે ઉત્તરાયણ ગઈ એમાં છે, બધા ગરીબ બાળકોને અમે અવારનવાર બધું વિતરણ કરતા રહીએ છીએ. ને માનવ અધિકાર ગુજરાત પ્રેસિડેન્ટ છું આધ્યાત્મિક સેલ્સમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય
માતાજી. તમારા બધાને સદાય સુખી રાખે, હસતા ખેલતા રહો, સ્વસ્થ રહો, હેલ્ધી રહો. તમારા બધા અટકેલા કામ જલ્દી જલ્દી પૂરા થઈ જાય. ભણી ગણીને ખૂબ નામ કરો ને ખૂબ આગળ વધો. ત્રિપુરા સુંદરી બાલા બહુચરમાં એક જ પ્રાર્થના કરો કે અહીં છો આનાથી બહુ જ આગળ જાઓ તમે અને તમારો પરિવાર બધા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંરક્ષણ બ્યુરો ભારત અને શિવશક્તિ ગૌસેવા ચેરિટી ટ્રસ્ટના ઉપક્રમે ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં ઉપસ્થિત માનવ અધિકાર પંચના પોલિટિકલ સેલના અધ્યક્ષ એવા હાર્દિકભાઈ પટેલનું સ્વાગત નૈનાબેન કરશે. માનવ અધિકાર પંચના આધ્યાત્મિક સેલના અધ્યક્ષ એવા માં વૈશાલી કુંવર અહીંયા પધારેલ છે, ત્યારે એમનું સ્વાગત પણ નૈનાબેન પટેલ કરશે. આચાર્ય શ્રી નૈનાબેન પટેલનું સ્વાગત વૈશાલીબેન કરશે.